નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અને ટેક્સના કેટલાક કામો હજુ પણ ફ્રી થઈ શકશે. તમારું આધાર કાર્ડ 10 વર્ષ જૂનું હોય તો તેને 14 માર્ચ 2024 સુધી મફતમાં ઓનલાઈન અપડેટ કરાવી શકો છો. જો તમારા ઘરનું ભાડું 50,000 રૂપિયા કે તેથી વધુ હોય તો માર્ચ 2024 સુધીમાં ભાડું ચૂકવીને તેનો ટીડીએસ કપાવી શકો છો. તમે ટેક્સ સેવિંગનું પ્લાનિંગ પણ કર્યું છે તો 31 માર્ચ 2024 પહેલાં તમામ ટેક્સ સેવિંગ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. આ સિવાય તમે ઘણી બધી બેંકોમાં 31 માર્ચ પહેલાં ફિક્સ ડિપોઝિટ પણ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો અને માર્કેટ યાર્ડને માવઠાના કારણે એલર્ટ કરવામાં આવ્યા છે. તારીખ 8 અને 9 જાન્યુઆરીએ માવઠાની શક્યતા વચ્ચે માર્કેટ યાર્ડોમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કર્યા છે. માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. યાર્ડના સત્તાધીશોને પણ વધુ આવતી જણસીઓને લઈને તકેદારી રાખવા સૂચનો આપવામાં આવ્યા છે. પલળી જવાને કારણે જણસીની કિંમતને પણ અસર થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પણ 450 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. લોકો માટે નવા વર્ષમાં સારા સમાચાર મળી શકે છે. ગુજરાતના લોકોને પણ રૂપિયા 450માં ગેસ સિલિન્ડરનો બાટલો મળશે. બીપીએલ Ration card ધારકોને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે તેવી કેટલીક માહિતીઓ હાલ મળી રહી છે. જોકે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવી શકે છે. ગુજરાતમાં અત્યારે ગેસનો બાટલો 925 રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યો છે, તો શું જનતાને રાહત મળશે? લોકો માટે નવા વર્ષમાં આ સારા સમાચાર મળી શકે છે. જોકે રાજસ્થાનમાં ભાજપની સરકાર છે અને રાજસ્થાનમાં ભાજપની સરકાર દ્વારા 450 રૂપિયામાં રાંધણ ગેસ સિલિન્ડર આપવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ 450 રૂપિયામાં રાંધણ ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠા અને ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ કચ્છના ભાગોમાં આવતા અઠવાડિયે માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ આવશે તેવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થશે.
જ્યારે સૌરાષ્ટ્ર અને તે સિવાયના વિસ્તારોમાં ત્રણેક દિવસથી ઠંડીના ચમકારાનો અનુભવ થઈ રહ્યો છે. જ્યારે આવતા અઠવાડિયામાં માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ આવવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. રાજ્યના અનેક ભાગોમાં તારીખ 8થી 10 જાન્યુઆરી દરમિયાન માવઠું થવાની આગાહી તેમણે વ્યક્ત કરી છે. મહેસાણા, બનાસકાંઠા, દાંતીવાડા, ડીસા ઉપરાંત દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર તથા સૌરાષ્ટ્રના અનેક કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદ તારીખ 8થી લઈને 10 જાન્યુઆરીમાં થઈ શકે છે. જોકે માવઠા બાદ રાજ્યમાં 11થી 13 જાન્યુઆરી દરમિયાન ઠંડીનો રાઉન્ડ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે પણ પવન નોર્મલ રહેશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ થશે. ગુજરાત ભારતનું પ્રથમ રાજ્ય બનશે જેમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ કરવામાં આવશે. એટલે કે ભાડા કરાર હોય, નોટરી કે પછી દસ્તાવેજ હોય તે ઓનલાઈન થઈ શકશે. ગુજરાત સરકારના IT વિભાગ અને નેપ બુક્સના ફાઉન્ડર આશિષ જૈન વચ્ચે એમઓયુ થયા છે, જેમાં 75 કરોડના ખર્ચે ગાંધીનગરમાં ડિજિટલ નોટરાઇઝેશન સિસ્ટમનો વિકાસ થશે. પહેલાં ફિઝિકલ કામગીરીમાં દસ્તાવેજમાં તારીખ બદલવાની કે ખોટો થવાની શક્યતાઓ હતી, જે હવે ઓનલાઈન થયા બાદ નહીં થઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 595 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લાગશે. રાજકોટના જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ જાહેરાત કરી છે કે સમગ્ર રાજ્યમાં પહેલીવાર આવું થશે કે કોઈ જિલ્લાની બધી જ ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લાગશે. આ જિલ્લો રાજકોટ છે, જેની તમામ 595 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લગાવવામાં આવશે, જે માટે 8.8 કરોડ રૂપિયા ખર્ચાશે. સોલાર સિસ્ટમથી જિલ્લા પંચાયતને વીજળી મળવાના કારણે પીજીવીસીએલના વીજ બિલમાં વર્ષે રૂપિયા 4 કરોડનો ફાયદો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જિગ્નેશ મેવાણીને મોટી જવાબદારી મળી છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેવાણીને મોટી જવાબદારી સોંપી છે. લોકસભા ચૂંટણી પહેલાં ક્લસ્ટર કમિટીની રચના કરી છે. કોંગ્રેસે દેશને 5 ક્લસ્ટરમાં વહેંચી દીધાને નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. મેવાણીને તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ, કેરળ, લક્ષદ્વીપ અને પુડુચેરીની જવાબદારી સોંપવામાં આવી છે. આમ કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીને મોટી જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 17 તારીખથી ટ્રક ચાલકો હડતાલ પર જશે. હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરી હડતાળ પર ઉતરશે. 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદત સુધી હડતાળ રહેશે. ફેડરેશન ઓફ ટ્રક ઓનર્સ એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. જોકે નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉદ્યોગપતિઓથી સાવધાન, નહીં તો સાપુતારા જેવા હાલ થશે. મનસુખ વસાવા દ્વારા આવી સ્થાનિકોને ચેતવણી આપવામાં આવી છે.
ભાજપના સાંસદ મનસુખ વસાવાએ નર્મદાના રાજપીપળામાં એક કાર્યક્રમમાં પ્રવાસન મુદ્દે સ્થાનિકોને ચેતવણી આપતા કહ્યું હતું કે ઉદ્યોગપતિઓ આદિવાસીઓની જમીનો લઈને હોટેલ બનાવે છે. પ્રવાસન માટે હોટેલવાળાને જમીન આપો તો તેમના ભાગીદાર બનજો, નહીં કે નોકર, કારણ કે હોટેલવાળા આદિવાસીઓની જમીન લઈ તેમને જ નોકર બનાવે છે. તેઓએ ચેતવણી આપતા વધુમાં જણાવ્યું હતું કે જો તમે સાવધ નહીં રહો તો સાપુતારા જેવા હાલ નર્મદાના પણ થશે. આ મનસુખ વસાવા દ્વારા સ્થાનિકોને ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૈતર વસાવાને કેજરીવાલ જેલમાં મળશે. ચૈતર વસાવાને બે રાજ્યોના મુખ્યમંત્રી મળશે. અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન ચૈતર વસાવાને મળશે. જેલ તંત્ર તરફથી મુલાકાતની મંજૂરી પણ મળી છે. 8મી જાન્યુઆરી 11 વાગ્યે તેઓ રાજપીપળા જેલમાં મળશે. આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આજે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે આગામી ચૂંટણીને લઈને સમીક્ષા બેઠક કરવામાં આવશે. જે બાદ મુખ્યમંત્રી કેજરીવાલ અને ભગવંત માન જેલમાં બંધ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત કરશે. ઉલ્લેખનીય છે કે કેજરીવાલના પ્રવાસને લઈને અનેક રાજકીય ચર્ચાઓ થવાની પણ સંભાવનાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જ્ઞાન સહાયકોને રજાનો પગાર પણ મળશે. કરાર આધારિત જ્ઞાન સહાયકોને જાહેર રજાઓનો પણ પગાર મળશે. પ્રવાસી શિક્ષકોને તાસ દીઠ પગાર, જ્યારે જ્ઞાન સહાયકને મહિના દીઠ પગાર ચૂકવવામાં આવ્યો છે. જોકે જ્ઞાન સહાયકોનો પગાર સીધો જ તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવ્યો છે. રાજ્યમાં કરાર આધારિત જ્ઞાન સહાયકોને મહિના લેખે પગાર ચૂકવાયો છે, એટલે કે જાહેર રજાઓનો પગાર કપાયો નથી. પહેલાં શિક્ષકોને તાસ દીઠ પગાર અપાતો હતો. પ્રવાસી શિક્ષકોના પગારમાં સંચાલકોની ગેરરીતિ કરી રહ્યા હોવાની ફરિયાદો પણ ઉઠી હતી. તેથી આ વખતે સીધો જ બેંક એકાઉન્ટમાં પગાર જમા કરવામાં આવ્યો છે. શાળાઓમાં ખૂટતા શિક્ષકોની કાયમી ભરતી ન થાય ત્યાં સુધી સરકારે કરાર આધારિત શિક્ષકની ભરતી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલના ભાવને લઈને ફરી મોટા સમાચાર આવ્યા છે. પેટ્રોલના ભાવ વધશે કે ઘટશે તેને લઈને પેટ્રોલિયમ મંત્રી દ્વારા મોટું એલાન કરવામાં આવ્યું છે. નજીકના ભવિષ્યમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થાય તેવું લાગતું નથી, કારણ કે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહી દીધું છે કે ક્રૂડની ઊંચી વોલેટિલિટી એટલે કે વધારે ભાવ હોવાથી આગામી સમયમાં ઈંધણના ભાવમાં એટલે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં નહીં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને સનેડો ટ્રેક્ટર ખરીદવા 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે હાલ ઓનલાઈન અરજીઓ મંગાવવાની શરૂ થઈ છે. જોકે તારીખ 29/12/2023થી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે.
જે આગામી તારીખ 28/1/2024 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરી શકશે. જોકે વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી કરવામાં આવેલું છે. એટલે કે ખેડૂતો વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી શકે છે. જે ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા હોય તેમણે અરજી કરતી વખતે 8અ, આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ સાથે રાખવાની રહેશે. જોકે ઓનલાઈન અરજી કરીને અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. તેમજ પૂર્વ મંજૂરી મળીએ અરજીની નકલ સાથે જરૂરી સાધનિક દસ્તાવેજો જોડીને તમારે સંબંધિત કચેરીએ મોકલવાના રહેશે, જેની નોંધ લેવા ખેડૂત મિત્રોને જિલ્લા ખેતીવાડી અધિકારીની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. આમ ખેડૂતોને સનેડો ટ્રેક્ટર ખરીદવા 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.